આદિવાસી સમાજની ભવ્ય અને ઐતિહાસિક વિરાસત, પરંપરાગત વારસો અને અસ્મિતાને ટકાવવાના પ્રયાસના ભાગરૂપે યુનો દ્વારા 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ તરીકે આજે જાહેર કરાયો છે. સુરતમાં આજે બાબા સાહેબ આંબેડકરના પૂતળાથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે રેલી શરૂ કરાઈ હતી, જેમાં નાના મોટા સૌ કોઈ આદિવાસી સમાજના લોકો ઉત્સાહભેર જોડાયા હતા અને રેલીનું આદિવાસી સંસ્કૃતિની ઝાંખી પણ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે. વિશ્વ આદિવાસી દિવસને આજે ધ્યાનમાં રાખીને 11 સંગઠનો અને અલગ અલગ એસોસિએશન અને મંડળો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જે આદિવાસી સંસ્કૃતિના વારસાને ઉજાગર કરતી દેખાઈ હતી. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આદિવાસીઓ દ્વારા પોતાના વાજિંત્રો અને લોકનૃત્યથી સૌ કોઈનું આકર્ષણ પણ ખેંચ્યું હતું. આદિવાસી સમાજના અગ્રણી જયદીપ પવાર દ્વારા જણાવવામાં આવ્યું, આજે જે રીતે આદિવાસી સમાજનો સરકાર સાથે સંઘર્ષ થઈ રહ્યો છે તે યોગ્ય નથી. દુઃખની વાત એ છે કે આજે અમારે પર્યાવરણ બચાવો અને આદિવાસી બચાવો સૂત્ર સાથે રેલી કાઢવી પડે છે. અમારી ભવ્ય સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવાના પ્રયાસો અમારી યુવા પેઢી દ્વારા કરવામાં આવી રહ્યા છે. આજની આ રેલીમાં નાનાથી લઈને વડીલો સુધી તમામ લોકો જોડાયા છે અને ગર્વભેર જય જોહર, જય આદિવાસીના સૂત્રોચ્ચાર સાથે અમે સૌ કોઈ મતભેદ ભૂલીને ભવ્ય રેલીમાં જોડાયા છે. આગામી દિવસોમાં પણ પોતાના અસ્તિત્વ માટે અને પર્યાવરણને બચાવવા માટે દરેક મોરચા પર અમે ઊભા રહીને ન્યાય મેળવવાનો પ્રયાસ કરીશું.
बच्चू कटारा एमपी से हूँ और हम लोग आदिवासी के रूप में, हम आदिवासी हैं और आदिवासी के रूप में हम आज 9 अगस्त को त्यौहार मनाते हैं। हम आज टिंडोली से लेकर पर्वत पाटिया, सारा दरवाज़ा, लाल दरवाज़ा होते हुए वेसू तक जाएंगे। हम एक आदिवासी परंपरा के हित में हम एक आदिवासी त्यौहार आज मना रहे हैं।
किस तरह की ये रैली होती है और क्या क्या लोग?
हमारे आदि एक पूर्वजों के हिसाब से जो आदिवासी त्यौहार एक मनाया जाता है, हमारा त्यौहार, उसके हिसाब से हम मना रहे हैं।
कितने साल से ये आदिवासी त्यौहार मनाते हैं?
ये हम बहुत साल से मना रहे हैं, बहुत साल से, और हर साल मनाते हैं।
સુરતમાં દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી લઈને આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલી યોજાય છે અને તેમાં વિવિધ ઝાંખી અને સંસ્કૃતિ પ્રદર્શિત પણ કરાય છે, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પરંપરાગત વસ્ત્રો સાથે જોડાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.